Navsari જિલ્લા પોલીસ દ્વારા ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત એક સાયકલ રેલીનું આયોજન રવિવારે વહેલી સવારે કરવામાં આવ્યું હતું, જેમાં Navsari જિલ્લા પોલીસ વડા સહિત સાયકલિસ્ટ ગ્રુપના સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા. Navsari માં ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત જિલ્લા પોલીસ દ્વારા સન્ડે ઓન સાયકલના નામે રવિવારે સાયકલ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી શહેરના લુન્સીકુઈ ગ્રાઉન્ડથી ઇટાળવા સુધી યોજાઈ હતી. નાયબ જિલ્લા પોલીસ અધિક્ષક એસ.કે. રાયે સાયકલ રેલીને લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવ્યું હતું. નવનિયુક્ત જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલે પણ આ રેલીમાં ભાગ લીધો હતો. રેલીમાં Navsari સાયકલિસ્ટ ગ્રુપના સભ્યો અને બાળકોએ પણ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. ભારતીય સંસ્કૃતિમાં સ્વસ્થ શરીર એ સ્વસ્થ જીવનનો સંદેશ આપે છે. આ સાયકલ રેલી દ્વારા લોકોમાં ફિટનેસ અંગે જાગૃતિ ફેલાવવાનો પ્રયાસ Navsari જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવ્યો હતો. આ રેલીમાં મોટી સંખ્યામાં પોલીસ કર્મચારીઓ અને નાગરિકોએ ભાગ લીધો હતો.
જી. આપણા માનનીય વડાપ્રધાન તરફથી ચાલુ કરવામાં આવેલી ફિટ ઇન્ડિયા મુવમેન્ટના ભાગ સ્વરૂપે ગુજરાત રાજ્યની અંદર માન્ય ગૃહમંત્રીશ્રીના આદેશ અનુસાર અલગ અલગ જગ્યાઓ ઉપર રમતગમત અને ફિટનેસના લગતા કાર્યક્રમો ઉજવનાર છે. તેના ભાગરૂપે આજે સન્ડે ઓન સાયકલ લોગો અંતર્ગત Navsari જિલ્લા પોલીસ તરફથી એક સાયકલ રેલીનું આયોજન કરેલું છે. જેની અંદર Navsari જિલ્લા પોલીસ અને Navsari જિલ્લાના નાગરિકો જોડાયેલા છે અને Navsari ટાઉનમાં અલગ અલગ સ્થળો પર આ રેલી જનાર છે. ઇન્ડિયા મુવમેન્ટ એ લોકો સુધી ફિટનેસનો મેસેજ લઈને જાય છે. સદીઓથી આપણા ગ્રંથોમાં પણ કહેવાયું છે કે જો તમે તંદુરસ્ત હશો તો જ તમે બીજી કોઈ પણ બાબત જીવી શકશો, તમારું જીવન સારી રીતે જીવી શકશો, તમારા પરિવાર સાથે સારી રીતે જીવન માણી શકશો, તમારા સમાજ સાથે સારી રીતે જીવી શકશો. તો સ્વસ્થ રહેવું અને ફિટ રહેવું એ જ આ સાયકલ રેલીનો ઉદ્દેશ છે.
Bureau report, NTC News, Navsari.